આણંદ જિલ્લા અને શહેરમાં ગણપતિ દાદાની દસ દિવસ સ્થાપના કરી પૂજા અર્ચના બાદ આજે અગિયારમા દિવસે ભક્તોએ ગણપતિને વિદાય આપી હતી. આણંદ વલ્લભ વિદ્યાનગર, કરમસદ સહિત આસપાસના ગામોમાં ગણેશ મહોત્સવ દરમિયાન ઘરમાં અને પંડાલોમાં સ્થાપના કરાયેલ નાની મોટી ગણેશજીની મૂર્તિઓનું આજે અગિયારમા દિવસે ઢોલ નગારા અને ડીજેના તાલે વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તોએ પૂજા અર્ચના આરતી કર્યા બાદ ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ભગવાન ગણેશજીને ભાવભીની વિદાય આપી હતી અને જોડ તેમજ વલાસણ કેનાલમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા કોઈ ઘટના ન બને તે માટે ફાયર બ્રિગેડ તૈનાત કરી દેવામાં આવી છે અને ક્રેન, એક બોટ, બે તરાપા, વીસ તરવૈયાઓની ટીમ અને police બંદોબસ્ત સાથે આણંદના લોટેશ્વર તળાવમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું.
અમે અઢાર વર્ષથી ગણપતિનું કાર્યક્રમ કરીએ છીએ અને અમે બહુ ભાવભરે ઉજવીએ છીએ. અમે દસ દિવસ જમણવાર સાંજે અને નાના છોકરાઓને ગમે એવું એવું બધું આયોજન કરીએ છીએ અને અમે માટીની મૂર્તિ જ હર સાલ લઈએ છીએ, અમે પીઓપી લેતા નથી.
આ વર્ષે કયા કયા થીમ આધારિત કરેલી છે?
આ વખત અમે છે ને સિંદૂર, ઓપરેશન સિંદૂર.
આજે વિદાય કરવામાં આવી છે, શું કહેશો?
અમને તો ગમતું જ નથી વિદાય કરવાનું, પણ શું કરવાનું, કરવું પડશે, કરવું પડશે.
આનંદ ચૌદસના દિવસે જે ગણપતિનું વિસર્જન કરવામાં આવતું હોય તેમાં કરમસદ આણંદ મહાનગરપાલિકા તરફથી લોટેશ્વર મહાદેવની પાછળ જે તળાવ આવ્યું છે, આ સવારથી જ બે તરાપા છે, એક બોટ છે અને વીસ તરવૈયા છે અને બીજા પંદર ટ્રેનિંગ તરવૈયા જે અમારે ત્યાં ટ્રેનિંગ કરવા માટે આવેલા તે ફૂલ તરતા આવડતું હતું એમને, એ લોકોને આજે પણ એ લોકોને પણ બોલાવી લીધા છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ના બને. એટલે સવારથી જ ફાયરની ટીમ આઠ વાગે ત્યારે જ્યાં સુધી વિસર્જન ના પતે ત્યાં સુધી તલાવ ઉપર હાજર રહેશે.
આજરોજ આણંદ શહેરમાં ગણપતિ વિસર્જનની પ્રોસેસન નીકળનાર છે. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે police અધિક્ષક શ્રી જસાની સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ સમગ્ર રૂટ ઉપર, ફિક્સ પોઈન્ટ ઉપર તેમજ વિસર્જનવાળી જગ્યાએ પૂરતો police બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને આ શોભાયાત્રા દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી રાખવામાં આવે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.